પેટલાદ શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા મોહર્મ પર્વ અંતર્ગત તાજીયા ઝુલુસ કાઢવામાં આવે છે, જે શહેરની વિવિધ માર્ગો પર ફરે છે. જેના અનુસંધાને કોઈ અનિચ્છનીય બનાવ બનવા ન પામે તથા યોગ્ય સમયે ઝુલુસ પૂર્ણ થાય અને પોલીસને સાથ સહકાર મળી રહે તે માટે પેટલાદ શહેરના પીઆઈ એવી પરમાર દ્વારા તાજીયા કમિટીના આયોજકો તથા આગેવાનો સાથે પેટલાદ પોલીસ મથકે બેઠક યોજાઈ હતી. ઇમામ હુસેનની કરબલાની શહીદીને યાદ કરી મુસ્લિમ સમુદાય દ્વારા મોહર્મ પર યુજવાય છે. શહેરના વિવિધ વિસ્તારોમાં આકર્ષક તાજીયા તૈયાર કરવામાં આવે છે, જેનું ઝુલુસ યોજી પર્વ મનાવવામાં આવે છે. જેની પેટલાદ શહેર મુસ્લિમ બિરાદરોએ તડામાર તૈયારી આદરી દીધી છે. સાથે પોલીસ પણ સમગ્ર શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકવાની તૈયારીમાં લાગી છે. જેના ભાગરૂપે પેટલાદ શહેરના પીઆઈ એવી પરમાર દ્વારા સરકારના નીતિ નિયમ મુજબ યોગ્ય સમયે તાજીયા ઝુલુસ પૂર્ણ કરવા તાકીદ કરી હતી અને યોગ્ય સમયે પૂર્ણ નહીં થાય તો આયોજકો વિરુદ્ધ ગુનો નોંધવા પણ તાકીદ કરી હતી.